ગુજરાતમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલમાં ગુજરાત ઉપર સિવિયર ઝોન, દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ અથવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જુદા જુદા જિલ્લાઓમાં અત્યંત ભારેથી ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
जो एक्सट्रीम रेनफॉल है वो गुजरात रीजन में वलसाड, नवसारी, सूरत, दमन एंड दादरा नगर हवेली और जो सौराष्ट्र कच्छ में है वो जूनागढ़, पोरबंदर, द्वारका एंड राजकोट में एक्सट्रीमली हेवी रेनफॉल होने का चेतावनी दिया गया है, रेड अलर्ट।
આ ઉપરાંત ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ તથા મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહીની સાથે જ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ધ્વની મોદી, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.